નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એના ઉપર આપણે એક નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે, જેમાં જીરાની બજાર છે છ હજારની આસપાસ ગઈ છે, તો હજુ આવનારા દિવસોમાં કેવી બજાર જશે એની વાત કરી છે. કપાસની વાત કરી છે, મગફળીની વાત કરી છે, લસણ, તલ, ડુંગળી આ બધા પાકોની વાત કરી છે. એટલે એ વિડીયો જરૂરથી જઈ અને જોઈ લેજો. આપણા વોટ્સએપ ગ્રુપમાં ના જોડાયા હોય તો જોડાઈ જાજો, કારણ કે આજે જે જીરાની પરિસ્થિતિ છે એનો પણ મેસેજ આપણે ગઈકાલે આપણા બધા વોટ્સએપ ગ્રુપમાં નાખી દીધો હતો કે આજે જીરાની કેવી પરિસ્થિતિ રહેશે. તો આ વિડીયો પૂરો થાય ત્યાં સુધી જોજો. વિડીયોના અંતમાં આપણે વાત કરશું કે આજે જીરાની પરિસ્થિતિ કેવી છે, ઉતાર થયેલો છે, ચડાવ થયેલો છે, બધી માહિતી આપણે મેળવશું. તો ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ આઠસો સાઠ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ત્રીસ રૂપિયા, કાળા તલ અઠ્યાવીસોથી બત્રીસો પંદર, મગ ચૌદસો સાઠથી બે હજાર રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો આઠસો પંચાવનથી નવસો આઠ રૂપિયા, દેશી વાલ પંદરસોથી ઓગણીસો પંચાવન, પીળા ચણા અગિયારસો પંચોતેરથી બારસો પાસઠ રૂપિયા, તુવેર તેરસો એકથી અઢારસો નવ. મેથીની વાત કરીએ તો એક હજાર વીસથી ચૌદસો પચાસ રૂપિયા, વટાણા એક હજારથી પંદરસો પંચોતેર. વાત કરવામાં આવે આગળ જો બાજરીની તો ત્રણસો એંસીથી ચારસો નેવું, તુવેર અઢારસો સાઠથી ત્રેવીસો સાઠ રૂપિયા, રાયડો નવસો એંસીથી એક હજાર સાઠ, અજમો અઢારસોથી એકત્રીસો પચાસ, સૂકા મરચાં બારસોથી પચીસો ત્રીસ રૂપિયા, એરંડો નવસોથી એક હજાર અઠ્યાસી, રાઈ બારસો દસથી ચૌદસો ચાલીસ, સિંગદાણા પંદરસો નેવુંથી સત્તરસો રૂપિયા, વરિયાળી આજે એક હજારથી સત્તરસો. કલંજીની જો વાત કરીએ તો ત્રણ હજાર સિત્તેરથી ત્રણ હજાર સિત્તેર. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો ચાલીસથી ત્રણસો એંસી, લસણ ચોવીસોથી તેત્રીસો પાંચ, અડદ સત્તરસો એંસીથી ઓગણીસો છ્યાસી, ધાણા બારસો પંચાવનથી સોળસો પાંચ, ધાણી આજે તેરસો પચાસથી અઢારસો પાંચ, તલ પચીસોથી સત્યાવીસો પચાસ, ઝીણી મગફળી અગિયારસો અગિયારથી બારસો પિસ્તાલીસ, જાડી મગફળી અગિયારસોથી બારસો પંચ્યાસી રૂપિયા, કપાસ તેરસો ત્રીસથી પંદરસો ચાલીસ. રાજકોટમાં આજે જો જીરાની વાત કરીએ તો ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર નવસો ઓગણપચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ.
જીરા બજારની જો આજે વાત કરવામાં આવે તો ગઈકાલ કરતાં માર્કેટ છે આજે બસોથી અઢીસો રૂપિયા છે એ ડાઉનમાં જોવા મળેલું છે. અને ગઈકાલે આપણા બધા વોટ્સએપ ગ્રુપની અંદર પણ મેસેજ નાખી દીધો હતો કે આવતીકાલે જીરા માર્કેટ છે એ બસોથી અઢીસો રૂપિયા છે એ ડાઉન જોવા મળશે અને એ જ પરિસ્થિતિ આજે માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલી છે. જીરાનો ભાવ છે એ આજે પાંચ હજાર છસો રૂપિયાથી લઈ અને છ હજારની આસપાસ તમામ માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળી રહ્યો છે. તો હજુ જો તમે પણ વોટ્સએપ ગ્રુપમાં ના જોડાણા હોવ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સએપ ગ્રુપ જોવા મળી જશે, અથવા તો અહીંયા જે નંબર જાય છે એના ઉપર તમે મેસેજ કરી દેજો તો પણ તમને વોટ્સએપ ગ્રુપમાં એડ કરી દઈશ. અને જે આ નવો સર્વેનો વીડિયો છે એ જરૂરથી જોઈ લેજો. એમાં ધાણા, જીરું, કપાસ, મગફળી, તલ, ડુંગળી, લસણ આ બધા પાકોની વાત કરવામાં આવી છે અને ખૂબ જ ઉપયોગી એવો વીડિયો છે. વીડિયો જોઈ અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જો વીડિયો પસંદ આવે તો તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.